વડોદરા શહેરમાં રાજ્ય પોલીસ વડા દ્વારા ધ્વજ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કારેલીબાગ એલ એન્ડ ટી સર્કલ ખાતે રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા હતા. હર ઘર તિરંગા અંતર્ગત ગુજરાત રાજ્ય પોલીસ દ્વારા ગુજરાતના દરેક શહેર ગામ ખાતે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. આજની પેઢી અને આવનારી પેઢીને ભારત દેશ માટે પ્રેમ, માન, સન્માન વધે તે માટે આ કાર્યક્રમ યોજાયો છે. કેન્દ્ર સરકાર દ્વારા તારીખ આઠ ઓગસ્ટથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર દેશમાં હર ઘર તિરંગા અભિયાનની ઉજવણી કરવામાં આવનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા પણ તારીખ આઠથી પંદર ઓગસ્ટ દરમિયાન સમગ્ર રાજ્યમાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવશે. રાજ્યના તમામ જિલ્લાઓમાંથી પચાસ લાખથી વધુ તિરંગાઓનું વિતરણ કરવામાં આવશે. ટ્રાફિક પોલીસ દ્વારા વિવિધ શહેરોના ચાર રસ્તાઓ પર નાગરિકોને તિરંગાનું વિતરણ પણ કરવામાં આવશે. ટ્રાન્સપોર્ટ વિભાગ દ્વારા રાજ્યની એસટી બસોમાં પણ મુસાફરોને તિરંગાનું વિતરણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં રાજ્ય પોલીસ વડા દ્વારા ધ્વજ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કારેલીબાગ એલ એન્ડ ટી સર્કલ ખાતે રાહદારીઓને ધ્વજ વિતરણ કરવામાં આવ્યા હતા.
પણ આ જે હર ઘર તિરંગાનો કાર્યક્રમ છે એ અંગેનું અવેર કરવા માટે, સેન્સિટાઇઝ કરવા માટે અને આપણી જે રાષ્ટ્રધ્વજ છે એ રાષ્ટ્રધ્વજ પછી આદર અને સન્માનનું ભાવનાનું જાગૃત થાય તે માટે સમગ્ર રાજ્યમાં આજે પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓના માધ્યમથી ટ્રાફિક સિગ્નલ ઉપર જ્યારે ટ્રાફિક સિગ્નલ રેડ થાય ત્યારે આમ જનતાને આપણે તિરંગા આપણે આપી રહ્યા છીએ. અને હર ઘર તિરંગાના કાર્યક્રમ અનુસંધાને આજે આપણે જે તિરંગા આપી રહ્યા છીએ એ તિરંગા પોતાના ઘરમાં એ લોકો લગાવે ફડકાવે અને ઘરના ખાસ કરીને જે નાના બાળકો છે એ નાના બાળકોમાં આ ધ્વજ પ્રતિ આદર સન્માનનું જાગૃતિ થાય, એનો ફિલિંગ આવે, એના માટેનો એક આ પ્રયાસ છે. અને એ પ્રયાસમાં આજે સમગ્ર ગુજરાત પોલીસ આખા દેશમાં, આજે આખા રાજ્યમાં આ કાર્યક્રમ કરી રહ્યા છે.